મિત્રો, તો ફરીથી આવી ગયા છીએ આપણા નવા વ્લોગમાં ને આપણે હવે વ્લોગ ચાલુ કરશું. મિત્રો, તમને બધાને માથામાં ખોડો થયો હોય ને એને હટાવવો હોય તો આ જરૂરથી વિડીયો જોજો.
વાળનો ખોડો દૂર કરવા માટે દહીંમાં ચણાનો લોટ મેળવી માથા ઉપર લગાવો અને 2 કલાક પછી માથું ધોઈ નાખો.
મિત્રો, તો આપણે બાથરૂમમાં લાઇટો છોડવાની છે અને આપણે ફેંકી લઈ આવ્યા દુકાનેથી. જોઈ લે, ફેંકી લઈ આવ્યા. આપણે વ્લોગમાં હતા એ ફેંકી લઈ આવ્યા અને આપણે લાઇટ ફિટ કરશું. મિત્રો, તમે જોઈ શકો છો આ બાથરૂમ અમારા, એની અંદર આપણે અહીંથી લાઇટ લઈ ગયેલા છે, ઓનલાઈન મગવેલી છે. આપણે હવે આમાં ફેંકી લગાડી દીધું. ઓમ રહેતી નથી એટલે આપણે ફેંકી લગાડી દીધું. એટલે ફેંકી આપણે લગાડી દઈએ, પછી લાઇટ કરવી કેવી લાગે છે. મિત્રો, તો લાઇટો ચોંટાડી દીધી છે ને તો આપણે જોયું કેવી થાય છે. જોઈ લો, આવી થાય છે. કેવી લાગે છે કોમેન્ટ કરી દીજો. આપણે હવે બીજા બાથરૂમમાં જઈએ. ત્યાંથી અહીં ઓલ કરી જવા દીધી. મિત્રો, તો અમારી લાઇટો કેવી લાગી કોમેન્ટ કરી દીજો. આપણે બહાર લગાડી હતી ને આપણે અંદર લગાડી દીધી. આપણે જો ઘંટી પડે. મિત્રો, તો અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. લાઈક કરી દીજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોમાં મળીએ, બાય બાય.